PM મોદીને ગાળો બોલવાના મામલે અંધાધૂંધી. પટનામાં ભાજપ કોંગ્રેસના કાર્યકરો એકબીજા ઉપર પથ્થરો, લાકડીઓથી ફરી વળ્યા, આરોપીની ધરપકડ. શુક્રવારે પટનામાં રાહુલ ગાંધીની વોટર અધિકાર યાત્રા દરમિયાન PM મોદીને ગાળો આપવાના મુદ્દા પર ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઝપાઝપી થઈ ગઈ હતી. ભાજપના કાર્યકરો વિરોધ કરવા માટે કોંગ્રેસ કાર્યાલયની બહાર પહોંચ્યા હતા. તેમણે રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવાનું શરૂ કર્યું. થોડીવાર પછી કોંગ્રેસના કાર્યકરોએ પણ સૂત્રોચ્ચાર કરવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં બંને પક્ષના લોકો એકબીજા સાથે અથડાયા હતા. બંને પક્ષો લાકડી, ઈંટોથી એકબીજા ઉપર ફરી વળ્યા. ઘણા વાહનોમાં તોડફોડ પણ કરવામાં આવી હતી અને કોંગ્રેસ કાર્યાલયની બહાર ભારે પોલીસ દળ તૈનાત છે. કોંગ્રેસ કાર્યાલયના ગેટ પર જમીન પર બેસીને કોંગ્રેસના કાર્યકરો વિરોધ કરી રહ્યા છે. રસ્તો જામ છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ આ મામલે નિવેદન આપ્યું છે કે તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધીની યાત્રા દરમિયાન PM મોદીની માતાને ગાળો બોલીને કોંગ્રેસે સૌથી ઘૃણાસ્પદ કામ કર્યું છે. રાહુલ ગાંધીએ જે પ્રકારની રાજનીતિ શરૂ કરી છે એનાથી આપણા જાહેર જીવનને કોઈ ફાયદો થશે નહીં. આ આજથી જ નથી, નરેન્દ્ર મોદી PM બન્યા ત્યારથી સોનિયા, રાહુલ ગાંધી, મણિશંકર અય્યરે વડાપ્રધાનને ગાળો આપી છે. નીતિશ કુમારે લખ્યું, આ ઘટના અત્યંત અભદ્ર છે, હું તેની નિંદા કરું છું. PM સાથે દુર્વ્યવહાર કરવાના કેસમાં દરભંગા પોલીસે ગુરુવારે મોડી રાત્રે રિઝવી ઉર્ફે રાજા નામના યુવકની ધરપકડ કરી છે. આરોપી સિંહવાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ભાપુરા ગામનો રહેવાસી છે.